જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણા ઘરની અંદર જેટલા આપણે સભ્યો રહેતા હોઈએ તો આપણે દરેકની એવી ઈચ્છા હોય છે કે આપણા ઘરની અંદર શાંતિમય વાતાવરણ રહે, નિરંતર શાંતિ રહે. તો શાંતિ એટલે કે ઘરમાં અવાજ ન થતો હોય તે આપણે તેને શાંતિ કહીશું. તો ખરેખર શાંતિ એટલે શું છે? તો શાંતિ ખરેખરનો જે શબ્દ છે, શાંતિ શબ્દનો જે ખરો અર્થ છે તે આજે આપણે સમજવાનો છે. અને આ જે અર્થ છે તે માત્ર જે આપણે વડીલો છીએ તેને જ લાગુ નથી પડતો, કારણ કે યુવા પેઢી છે આપણી, તે યુવા પેઢીને તો એવું જ છે કે સંસ્કાર ને સંસ્કૃતિ ને ભગવાનના વિચારો ને ભગવાનની વાતો ને આ બધું જ આપણા જે વડીલો છે તેને જ લાગુ પડે છે કે જે નિવૃત્ત થઈ ગયા છે તેને હવે ભગવાનની વાતો સાંભળવાની, કથા કીર્તન કરવાનું અને આ બધું જાપ જપ જે માળા છે તે બધું આ વડીલોને કરવાનું. પણ એવું નથી. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે ને તેની અંદર જ્યારે આપણે ડોક્યુ કરશું ને ત્યારે આપણને ખ્યાલ આવશે કે આપણી ભારતીય સંસ્કૃતિ બાળકથી લઈ અને જે મૃત્યુ પર્યંત, જેને કે ને કે મૃત્યુની જે છેલ્લી ક્ષણો ચાલતી હોય ત્યાં સુધી જે ચૂકે નહીં, જે ભૂલે નહીં, જે વિસરે નહીં, આ જે છે તે ભારતીય સંસ્કૃતિ છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર પાયામાંથી ગુણ નાખવામાં આવે છે. જ્યારે માના બાળ ગર્ભની અંદર બાળક હોય છે ત્યાંથી જ એનો ઉછેર ચાલુ થઈ જાય છે અને જ્યારે છેવટે જેનો અંતિમ સમય હોય છે, છેલ્લી ઘડી, ત્યાં સુધી તે ચાલતો રહે છે. તેને જ ખરેખર સંસ્કૃતિ કહેવામાં આવે છે. માત્ર વડીલોને આપણે સમજીને એમ કહીશું કે આ તમારા લાયક છે, આ તમારે સાંભળવાનું, આ તમારા માટે જ છે, નહીં, આપણે બધાને ઉપાડવું જોશે. ત્યારે જ આપણા ઘરની અંદર જે નિરંતર શાંતિ શબ્દ છે ને તે સાંભળવો છે ને તે ત્યારે જ આવશે. અને ખરેખર આ વિચાર આપણે આજે કરવાનો છે. તો જોઈએ કે શાંતિ એટલે શું? તો ઘરે ખરેખર આપણે જે શાંતિ શબ્દ વાપરીએ છીએ ને તે આપણા મનની અંદર એક એવી જ કલ્પના બેસી ગયેલી છે કે ઘરની અંદર એકદમ શાંત વાતાવરણ હોય ને એટલે શાંતિ. પણ અંદર જે ઉકળતું હોય તે, અંદર કેટલી બધી ઉત્પાત ચાલતા હોય તે, આપણી જે મનોવ્યથા છે તેની અંદર સતત ને સતત અગ્નિ જે જ્વાળાઓ કાઢતી હોય તેને શું કહેશું આપણે? તેને શાંતિ કહેશું? તો ખરેખર પહેલી શાંતિ છે તે મારા મનની અંદર મારે લાવવાની છે. મારા હૃદયની અંદર મારે શાંતિનું સામ્રાજ્ય સ્થાપિત કરવાનું છે. તો ક્યારે થશે? ત્યારે આપણા જગતગુરુ છે તે કહી ગયા છે કે જ્યારે શાંતિનું વાતાવરણ જોશે તો પેલા મનુષ્યના મનની અંદર શાંતિ જોશે, મનુષ્યના હૃદયની અંદર શાંતિ જોશે, માણસના વર્તનની અંદર શાંતિ જોશે. તો આ શાંતિ ક્યાંયથી વેચાતી મળે? બજારમાં મળે? અમુક વસ્તુ જે છે ને એ પૈસા દેતાય નથી મળતી. અબજો રૂપિયા આપી દો ને તો કોઈ તમને એમ ન કે હવે જાઓ, તમારે કોઈ દિવસ તમારા ઘરની અંદર કોઈ દિવસ અશાંતિ ઊભી નહીં થાય. શાંતિ શબ્દ છે તે ખૂબ જ મહત્વનો શબ્દ છે અને આપણા જીવનને સાથે જોડાઈ ગયેલો શબ્દ છે. ત્યારે આપણને એમ કહેવામાં આવ્યું છે કે આપણા જે વેદ ઉપનિષદ છે તેનું રોજે આપણા ઘરની અંદર પઠન થવું જોઈએ, અભ્યાસ થવો જોઈએ, અધ્યયન થવું જોઈએ, સ્વાધ્યાય થવો જોઈએ. ત્યારે જ આપણા ઘરની અંદર, આપણા જીવનની અંદર નિરંતર શાંતિ આવશે, જેને નિરંતર શાંતિ કહેવામાં આવે છે. પછી બહાર ગમે એટલો હોબાળો સળગેલો હશે પણ આપણે શાંત હશું.
આને ખરી શાંતિ કહેવાય કે ગમે તેટલું આફતોનું મોટો પહાડો તૂટી પડ્યા હોય, મોટી મોટી વાતો કહેવાય ને કે સમાજની અંદર સળગતી રહેલી હોય, પણ છતાં આપણે શાંત હોઈએ. આને કહેવાય ખરી શાંતિ. જેને અંતરથી, મનથી, આપણું મન જે સમજી લીધું છે ખરી શાંતિ કોને કહેવાય, તો કે ખરી શાંતિ વેદ ઉપનિષદમાં છે. પણ આપણે માનવ જીવન છીએ, એમાં આપણે સંસારી છીએ અને આપણી યુવા પેઢી છે તેની પાસે એટલો ટાઈમ ન હોય, તો આપણે શું કરવાનું? આપણે વેદ ઉપનિષદ ભણવા બેસ્યું, વાંચવા બેસ્યું તો આપણે કદાચ વાંચી પણ લઈએ, પણ આપણને તેમાં ખ્યાલ નથી આવતો, તો એને સમજવા માટે આપણે શું કરવાનું? તો તેમાંથી આપણને સરળ રસ્તો આપ્યો છે કે જે વેદ ઉપનિષદ છે, જે ખરા વેદ ઉપનિષદ છે તે આપણે કદાચ આપણને મળશે પણ નહીં, અને જો મળશે તો વાંચશું નહીં, અને વાંચશું તો સમજાશે નહીં, છેલ્લે બધું કઠણ જ છે. તો એને સરળ કરવા માટે આપણા જગતગુરુ કહે છે કે જે તું ઈષ્ટદેવને માને છે, જેનામાં તને રુચિ છે, જે તને ગમે છે, જેને તું અનુસરે છે, તે એટલે વેદ. મને ભગવદ્ ગીતા ગમે છે તો હું શ્રીમદ ભગવદ્ ગીતાનો એક જ શ્લોક બોલું, ખાલી એક જ શ્લોકનું પારાયણ કરું, મારે એટલી ટાઈમ છે, મારી પાસે એટલી ફુરસદ છે તો હું એટલું જ કરું, તો એ મારા માટે વેદ છે. હું જો જ્ઞાનેશ્વરીનો પાઠ કરું છું તો એ મારા માટે વેદ છે. જેમાં મને રુચિ છે, રુચિ સિવાયનું કોઈ કામ નહીં કરવાનું, ચાહે ગમે એટલું મહાન હોય તો શું થઈ ગયું, મને જો એમાં રુચિ નથી તો મારા માટે એ તુચ્છ છે. જેમાં મને રુચિ છે, મારી આવતી રહેલી જે યુવા પેઢી છે, જે અત્યારે મોટી થતી રહેલી છે, તે યુવા પેઢી અને જે અત્યારે ખરેખર યુવાન અવસ્થામાં છે તે દીકરા દીકરીઓને ખાસ મારી ભલામણ છે કે જેમાં તમને રુચિ છે તે તમારા ઈષ્ટદેવ થઈ ગયો, અને જે તમારો ઈષ્ટદેવ છે તેનું સ્મરણ કરો, રોજે કરો. આપણે એમ કહીએ કે આપણા જે ગુરુ છે, જે કોઈને આપણે માનતા હોઈએ તે ગુરુ છે ને તે પૂજ્ય છે. તો પૂજ્ય છે તો શું કરવાનું? તો આપણા વેદ ઉપનિષદ તો એમ કે છે કે રોજે ગુરુ ચરણની સેવા કરવાની છે. આપણા રામચરિત માનસ છે, મહાભારત છે, તે આપણે એમ શીખવે છે કે રોજે ગુરુચરણની, માતા પિતાની સેવા કરવાની, એની ચરણની સેવા કરવાની, એની પૂજા અર્ચના કરવાની. તો શું કરવાનું? આપણાથી થશે? શક્ય છે? નથી શક્ય. તો શું કરવાનું? સ્મરણ. કારણ કે સ્મરણ છે ને એનાથી મોટી કોઈ સેવા નથી, એનાથી મોટી કોઈ પૂજા નથી. પણ સ્મરણ કેવું કરવાનું? ગતાનુગતિક નહીં કે ચાલો મેં આંખ બંધ કરી અને સ્મરણ કરી લીધું, મારું કામ પૂરું થઈ ગયું, હું આ ઋણમાંથી છૂટો થઈ ગયો કે છૂટી થઈ ગઈ. નહીં, મારે એવું સ્મરણ કરવાનું છે કે કૃતજ્ઞ ભાવથી, કૃતજ્ઞતા પૂર્વક. કેમ કે મારા મારા ઉપર અનેકના ઋણો છે, માતા પિતાથી શરૂ કરી અને રાષ્ટ્ર સુધી જઈએ ને એટલા મારા ઉપર ઋણ છે. એ ઋણમાંથી મુક્ત થવા માટે મારે રોજની પાંચ જ મિનિટ કાઢવાની છે. અને જ્યારે આવું આપણે કરવા લાગીશું ને, આપણા દીકરા દીકરીઓને પણ આપણે આ સંભળાવવાનું છે ને સમજાવવાનું છે, ત્યારે આપણે રાત્રે સૂતા હશું ને ત્યારે કલેજા ઉપર હાથ મૂકીને સૂઈ જવાનું. દીકરી ગમે એટલી યુવાન હોય, કોઈ દિવસ આપણે ચિંતા નહીં રહે. કેમ કે આપણે એના પાયામાં રેડ્યું છે. આ અને વાવેલું હોય ને એ ઉગે જ. આપણને એમ થાય કે એ સાંભળતા નથી, આપણે એમ ફરિયાદ કરીએ કે અમારા યુવાન દીકરા દીકરીઓ અમારું સાંભળતા નથી. આપણે રેડવાનું જ છે, આપણે સાંભળ્યું કે નથી સાંભળ્યું એ નોટ નથી કરવાનું, કારણ કે આપણું કામ છે રેડવાનું, ઉપાડવું એ એનું કામ છે. રોજે રેડશું રોજે રેડશું તો ક્યારેક તો ખાડો પડશે. પથ્થર જેવો પથ્થર હોય ને એની ઉપર એ સતત પડે ને તો એનામાં ખાડો પડે છે, તો કેમ ના પડે? અને આપણા સાંભળેલા, આપણી પાસેથી સાંભળેલા શબ્દો છે ને એના જીવનની અંદર ક્યારેક તો અસર કરશે જ. આવો દુર્ગમ્ય વિશ્વાસ રાખી અને આપણે કામ કરવાનું છે. ત્યારે આપણા આપણા જે જગતગુરુ છે ને શંકરાચાર્ય, એ પણ એમ કહે છે કે આપણા જીવનની અંદર વેદ હોવો જોઈએ. વેદ એટલે જેની ઉપર મને નિષ્ઠા છે, જે મને ગમે છે, જે મારા જીવનની અંદર અતિ ઉપયોગી છે, તે મારે રોજે યાદ કરવું, રોજે તેનું સ્મરણ કરવું, રોજે તેની ઉપર ભાવ રાખવો, એકનું એક રોજ કરવાનું છે. આપણને એમ થાય ને કે એકનું એક રોજ કરીએ લીસું લીસું ન થાય, દ્રઢ થઈ જાય, લોહીમાં ભળી જાય. આ તો લોહીમાં ભેળવવાની વાત છે. સંસ્કાર એટલે કાંઈ બહારથી લાવીને નાખી દેવાની વસ્તુ છે? કોઈ ટેબ્લેટ છે, કોઈ સિરપ છે કે આપણે પાઈ દઈએ? નહીં, એ તો લોહીની અંદર આવે છે. જ્યારે સતત થાય છે ને, સતત હથોડીના સતત ઘા લાગે ને ત્યારે એમાંથી સોનું બને છે. એની સોનું હોય ને એનું એનો ઘાટ બની અને એનું ઘરેણું બને છે. ત્યારે આવી રીતનું મારા મનને, મારા માન માનવ મનને મારે સતત સતત આપવાનું છે, સતત નિરંતર આપવાનું છે. તેમાં આપણને પેલી વાત કીધી છે કે આપણને જેની પ્રત્યે જેની પ્રત્યે અનુરુચિ એટલે કે ખૂબ જ રુચિ હોય, ખૂબ જ ગમતું હોય, તેમાં આપણે ભાવથી મન પોરવી અને જે કાંઈ કરીએ છીએ તે મારો વેદ છે, તે મારું ઉપનિષદ છે. આપણે જોયું. બીજી વાત, જીવનમાં અમુક પળો એકાંતમાં વિતાવવાની છે. આટલા દોડધામવાળા જીવનની અંદર આપણે જોઈએ તો ચોવીસ કલાકમાંથી આપણે પાંચ મિનિટ પણ આપણા માટે નથી કાઢી શકતા. કેટલી દુઃખની વાત છે. તો એકાંત, એવો એકાંત કે જેમાં કોઈ ન હોય, હું ખુદ પણ ન હોઉં, આવું એકાંત પાંચ જ મિનિટ રોજે. કારણ કે જે કહે ને કે દિનમ દિવન દિનમ નવમ નવમ, આવું દિનમ દિનમ રોજે રોજે કરશું ને તો રોજે કંઈક નવું મળશે. ખજાનો ક્યાંય બહાર નથી ગોતવાનો, મારી અંદર જ છે, મારી ભીતર જ છે, મારે ખોદવાનો છે, મારે ગોતવાનો છે. ત્યારે રોજે પાંચ મિનિટ ધ્યાન, નિરંતર એકાંત, જ્યાં કોઈ ન હોય, આવી પળ કાઢી લેવાની છે. ન મળે તો ચોરી લેવાની છે મારા ચોવીસ કલાકમાંથી મારે. ત્રીજી વાત, કોઈ પણની સાથે, પછી કોઈ પણ હોય, ગમે તેવી વ્યક્તિ હોય, જે કહેવાય ને કે મારા માટે ખૂબ જ જરૂરી હોય, છતાં પણ વાદ વિવાદમાં નથી પડવાનું. મારી જે જીવનની અમૂલ્ય ક્ષણો છે ને તે મારે વાદ વિવાદમાં નથી કાઢવાની. વાદ વિવાદ એટલે કે કોઈ મને કાંઈક વાત કરે છે તો એને પ્રત્યક્ષ હું સાબિત કરવા માટે તેની સાથે વિવાદ કરું, આમ ન હોય આમ જ હોય.
અને આમ જ હોવું જોઈએ. આ વાદ વિવાદ છે અને એમાંથી કશું નથી નીકળવાનું. આપણે કરીને જોઈ લીધેલું છે. આપણી જિંદગીના કેટલો સમય આપણો એમનો વેડફાઈ ગયો. તો વાદ વિવાદ કોઈ દિવસ નથી કરવાનો. જે વાત છે તે જરૂરી છે તે સાંભળી લેવાની, નથી જરૂરી તે જવા દેવાની. વાદ વિવાદમાં પડવાનું નથી. વાદ વિવાદથી મારે દૂર રહેવાનું છે. અને એક વાત, ચોથી વાત કે એક વાત નક્કી કરી રાખવાની છે, મનની અંદર ફિટ કરી દેવાની છે કે કોઈ અદ્રશ્ય શક્તિ છે જે મારું જીવન ચલાવતી રહેલી છે અને તેને મારે માન્ય કરવાની છે. એ એટલે મારું ઉપનિષદ, એ એટલે મારો વેદ, કે જે ચિદઘન શક્તિ છે જે દેખાતી નથી છતાં મારું જીવન ચલાવે છે, છે છતાં નથી, નથી છતાં છે, આને મારે માન્ય કરવાની છે. અને આવું જ્યારે અમુક અમુક પાંચ વાતો છે, એ પાંચ વાતો આપણા જીવનની અંદર આપણે લાવીશું ને એટલે આપણે શાંતિને ગોતવા નહીં જવી પડે. શાંતિનું એ સરનામું છે. અને પાંચમું, સાધુ સંતોનો સંગ કરવાનો. હવે સાધુ સંત કોને માનવો? કે જેના જીવનમાં જવાથી મારા જીવનને કાંઈક વિશેષ મળે, કાંઈક દિશા મળે. મારા જીવનની અંદર જે સૂકું પાનખર આવી ગયું હતું ત્યાં વસંત ખીલે, એનું નામ સંત. આવાનો ભેટો કરવાનો છે. અને એવા કોઈ ન મળે ને તો આપણા જે ગ્રંથો છે ને, રામચરિત માનસ છે, મહાભારત છે, આનું પઠન કરવાનું. આ સંવાદ છે, વિદ વાદ વિવાદ નથી કરવાનો, સંવાદ કરવાનો છે. આપણી શ્રીમદ ભગવદ્ ગીતા છે ને એ પણ સંવાદ છે, વાદ વિવાદ નથી, સંવાદ છે. આ સંવાદ કરવાનો છે. સંવાદ કોની સાથે કરવાનો? મારું પુસ્તક અને મારો સંવાદ હોવો જોઈએ. જે કાંઈ હું વાંચું છું, એક જ ફકરો વાંચું છું, એનું હું અધ્યયન કરું છું, મનન કરું છું, તે મારો સંવાદ છે. મારો મારો પોતાની સાથે સંવાદ છે. આ સંવાદ કરવાનો છે. અને જે કાંઈ હું ગ્રંથોનું વાંચન કરું છું તે પાખંડીથી લખાયેલો નહીં, સાક્ષાત ભગવાનથી લખાયેલો હોય. સદગુરુની ગુરુની કૃપા હોય ત્યારે જ આવા ગ્રંથોનું પઠન આપણે કરી શકીએ છીએ. તો આવો મારે પઠન કરવાનું છે. આપણે ઘણું બધું વાંચતા હોઈએ, પણ એમાંથી આપણે મને મને જરૂરી છે, મારા જીવનની અંદર ઉપયોગી છે, એ મારે વાંચવાનું છે, એ મારે લેવાનું છે. પાખંડથી નિર્મિત થયેલું મારે કાંઈ વાંચવાની જરૂર નથી. કારણ કે હું જો ઈશ્વરથી નિર્મિત થયેલો છું તો સત્ય છું. આપણો ઈશ્વર એટલે શું? સત્ય સનાતન. જે સત્ય છે તે ઈશ્વર. તો સત્યથી નિર્મિત થયેલો એટલે મનુષ્ય. તો મનુષ્યના જીવનની અંદર એ પણ સત્ય જ હોવું જોઈએ ને. તો સત્યનું આચરણ કરવું, સત્યનું આચરણ કરવું એટલે કે સત્ય બોલવું એટલે સત્યનું આચરણ. સત્ય જે છે તેનું વાંચન કરવું, તેનું મનન કરવું, તેનું અધ્યયન કરવું, તેનું આચરણ કરવું. આચરણ એટલે જે મેં સાંભળ્યું છે તે મારા જીવનની અંદર હું લાવું અને તેને અનુસરીને ચાલવું, એને કહેવાય આચરણ.
આજે મેં સાંભળ્યું તે જે મારા જીવનની અંદર મેં લાવવાનો પ્રયત્ન કર્યો તેને કહેવાય આચરણ. આવું આચરણ કરવાનું છે. અને આવું જ્યારે આપણે કરવા લાગીશું, આપણને સાંભળવામાં એ સામાન્ય લાગે છે, પણ તેની અસર ખૂબ ઊંડી પડે છે. અમુક પરિવારો આપણે જોઈએ છીએ, આટલા હળાહળ કળયુગની અંદર આપણે એમ બોલીએ કળયુગ કળયુગ કળયુગ, પણ ખરેખર કળયુગ ત્યાં નથી પહોંચી શક્યો. શા માટે? કે આવા આચરણો છે, આવા મૂળની અંદર આવું તેણે રેડેલું છે. અને મૂળમાં જ્યારે રેડાય છે ને ત્યારે જ પાણી પણ આપણે વૃક્ષને પાઈએ ને તો ડાળી ઉપર નથી રેડતા, ડાળી ઉપર નથી છાંટતા, મૂળમાં જ રેડીએ છીએ ત્યારે એ ડાળ સુધી પહોંચે છે અને એમાં ફળ આવે છે. અને એ ફળ સ્વરૂપે બીજી ત્રીજી પેઢીએ ખબર પડે કે ફળ શું છે. રામ આવ્યા ને તો રામને પણ પાંચમી પેઢીએ રામ આવ્યા છે. દિલીપ, અજ, રઘુ, દશરથ અને રામ, આ પાંચમી પેઢીએ રામ પધાર્યા છે. તો જે ગગન વિહારી છે, જેને આપણે ઊંચી આંગળી કરીને કહેતા રહેલા છીએ કે ભગવાન જે કરે તે ખરું, આપણે ભગવાનનું નામ લઈએ એટલે આપણી આંગળી તરત ઊંચી થાય છે. તો ગગન વિહારી છે તેને ક્યાં લાવવાનો છે? જે ગગનમાં વિહરતો રહેલો છે, જેવું આપણે માનતા રહેલા છીએ કે ગગનમાં ભગવાન છે, આકાશમાં ભગવાન છે, તો એ ભગવાનને ક્યાં લાવવાનો છે? તો કે એ ભગવાનને ધરતી ઉપર લાવવાનો છે. ધરતીમાંથી રાષ્ટ્રમાં, રાષ્ટ્રમાંથી જનપદમાં, જનપદમાંથી જે મારી સોસાયટી છે તેમાં, સોસાયટીમાંથી મારા ઘરમાં અને ઘરમાંથી મારા ઘટમાં. જ્યારે અહીંયા આવશે ને ત્યારે જે ખરેખર આપણે ગગન વિહારીને માન્ય કર્યો તે ગણાશે. એટલે ડાયરેક્ટ બોલવાથી નથી થવાતું, પણ મારો એક જ લક્ષ્ય છે કે મારા જે યુવાન ભાઈ બહેનો છે, દીકરીઓ છે, એના સુધી આ લક્ષ્ય, આ વાત પહોંચવી જોઈએ. કારણ કે જો આવું ક્યારેક સાંભળેલું હશે, કીધેલું હશે, આપણા વડીલો પાસેથી સાંભળેલું હશે, કંઈ પણ દ્વારા આપણે સાંભળેલું હશે, તો આપણા મન છે ને તે સાચવી રાખે છે. આપણને ઘણી વખત ખબર છે કે આપણા નાનપણના કિસ્સાઓ હોય તે આપણે સાંભળી સાંભળેલા હોય ને તો આપણને અત્યારે પણ યાદ આવે છે. કોણે સાચવ્યું? આ કોણ સંગ્રહ કરે છે? આ કોણ એની ગોઠવણી કરે છે? મારી પાસે એવી કોઈ શક્તિ છે કે હું સાચવી રાખું? તો એનો મતલબ અદ્રશ્ય શક્તિ મારી સાથે રહેલી છે. અને આ અદ્રશ્ય શક્તિએ જે કાંઈ મને સમજાવેલું છે એને લક્ષ અનુલક્ષીને મારે મારું જીવન જીવવાનું છે. શાંતિનું સરનામું ક્યાંય છે જ નહીં જગતની અંદર. સુખ અને શાંતિ મારી જીવનની અંદર જ છે, મારી અંદર જ આપેલું છે, મારે ત્યાં ગોતવાનું છે. મારે ક્યાંય દૂર જવાનું જરૂર નથી. અને કદાચ જો જાઉં છું તો એની અંદર પણ મારે આ જ લક્ષ્ય રાખીને ચાલવાનું છે. તો આવું આપણે કરી શકીએ, કારણ કે આ પાંચ વાતો છે, પણ પાંચ વાતો ખૂબ જ મહત્વની છે. એમાં જે પહેલું છે કે મારે મારા જીવનની અંદર નિરંતર શાંતિ લાવવા માટે શું કરવાનું? તો કે મારે વેદ ઉપનિષદનું અધ્યયન કરવાનું છે, પઠન કરવાનું છે પાંચ મિનિટ માટે. તો વેદ ઉપનિષદ એટલે કે જેને હું માનું છું, જેનામાં મને રુચિ છે તે, એટલે બીજું. ત્રીજું તો કે મારે વાદ વિવાદમાં પડવાનું નથી, મારે કોઈની નિંદા કોથલી કરવાની નથી, થતી હોય તો મારે ત્યાંથી રજા લઈ લેવાની છે. આ ત્રીજું. ચોથું તો કે અદ્રશ્ય શક્તિ છે તે મારી ફરતી ફરતી રહેલી છે, મને મદદ કરતી રહેલી છે, સતત કરતી રહેલી છે. અને પાંચમું એટલે કે મારે મારા જે કોઈ માનેલા છે, જેને હું અનુલક્ષીને ચાલું છું, તેનું સતત અનુચરણ કરવાનું છે.
આ પાંચ વાતો છે. આ પાંચ વાતો લઈ લેશું આપણા જીવનની અંદર. પાંચ જ મિનિટ છે અને પાંચ જ મિનિટ મારા જીવનને દિવ્ય અને ભવ્ય બનાવી દેશે. તો આપણા બાળકો સુધી આ વાત પહોંચાડીએ. આપણે વડીલો છીએ, આપણું કર્તવ્ય છે અને એ ઉપાડે ન ઉપાડે તે એની ફરજ છે, આપણે તે નથી લેવાનું, પણ એના કાન સુધી આ વાત રેડવાની છે. આપણે રેડેલું હશે, વાવેલું હશે, ક્યારેક ઉગશે. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.